દાહોદ જિલ્લામાં આવનાર 15મી ઓગસ્ટને અનુલક્ષીને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં તેમજ મંત્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિમાં સેન્ટ્રલ બસ સ્ટેશનથી તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. મંત્રી બચુભાઈ ખાબડ, કલેક્ટર યોગેશ નિરગુડે તેમજ સ્ટેજ પર ઉપસ્થિત સૌ મહાનુભાવો દ્વારા તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવી હતી. શરણાઈ, ઢોલ અને નગારાના તાલ સાથે આદિવાસી નૃત્ય તેમજ બેન્ડ વડે દેશભક્તિ ગીતના સૂરો રેલાવતા વિદ્યાર્થીઓએ રેલીની શરૂઆત કરી હતી. તિરંગા યાત્રા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ ભારત માતાની જય બોલાવતા જઈને દેશભક્તિ ગીતો સાથે રેલીમાં કદમ સાથે કદમ મિલાવતા જઈને રેલીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તમામના હાથમાં તિરંગો તેમજ હોઠે દેશભક્તિના નારા સાથે વાતાવરણ જાણે દેશભક્તિમય બની ગયું હતું, જેને કારણે જાણે રસ્તા પણ જીવંત થઈ ગયા હતા. જેમાં બુરહાની ગાર્ડ્સ દ્વારા દેશભક્તિના ગીતો સ્પેશિયલ બેન્ડ ટીમ દ્વારા વગાડવામાં આવ્યા હતા. રેલીમાં એનસીસી કેડેટ્સ તેમજ પોલીસ વિભાગે નોંધનીય હાજરી આપી હતી. દાહોદના હાર્દ તેમજ ઓળખ સમા સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે આવી રાષ્ટ્રગીત વડે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા સહિતના અધિકારીઓ તેમજ દાહોદ નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ સહિતના આગેવાનો તેમજ શાળાઓના વિદ્યાર્થીઓએ તથા નગરજનોએ ભાગ લીધો હતો.